જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા, મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ સોફ્ટ અને ચટપટા mango thepla. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં મેં અહીં અડધી કાચી કેરી લીધી છે. મેં એને સારી રીતે ધોઈ અને તેની છાલ પણ કાઢી લીધી છે. હવે આપણે આને ખમણી લેશું. મેં આ અડધી કેરીને સારી રીતે ખમણી લીધી છે. હવે આપણે 1 કપ ઘઉંનો લોટ લેશું. સાથે જ તેમાં 2 ટેબલ સ્પૂન બારીક સુધારેલી કોથમીર નાખશું. 1/4 કપ કેરીનો રસ નાખશું. 1 ટીસ્પૂન સફેદ તલ નાખશું. હાફ ટીસ્પૂન હળદર નાખશું. હાફ ટીસ્પૂન મરચાંનો પાવડર, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર નાખશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. 1/4 ટીસ્પૂન હિંગ નાખશું. હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું. બધા મસાલાને સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરશું. લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખી દઈશું અને તેમાં સારી રીતે લગાડી દઈશું, જેથી તે ઉપરથી સુકાઈ ન જાય. હવે આપણે લોટને ઢાંકી દઈશું અને 10 મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ છે તે સરસ કૂણવાઈ ગયો છે. હવે આપણે આમાંથી એક લુઓ નીકાળી લેશું. હવે આપણે આને ડ્રાય લોટમાં કોટ કરી લેશું અને વણીને તૈયાર કરી લેશું. થેપલું વણાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ગરમ તવી ઉપર શેકી લેશું.
ઉપરની સાઈડ નાના નાના બબલ આવી ગયા છે, એટલે એક સાઈડથી થોડુંક શેકાઈ ગયું છે, તો આપણે એને પલટાવી લેશું. હવે આપણે આની ઉપર તેલ લગાવી લેશું. બીજી સાઈડ પણ થોડુંક શેકાઈ ગયું છે, તો તેને પણ આપણે પલટાવી લેશું. આ સાઈડ પણ તેલ લગાવી લેશું. થેપલું બંને સાઈડથી સરસ શેકાઈ ગયું છે અને તેની ઉપર ગોલ્ડન ડિઝાઇન આવી ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લેશું અને આ રીતે જ બધા thepla બનાવીને તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા ખૂબ જ સોફ્ટ અને ચટપટા mango thepla. તમે પણ આને એકવાર જરૂરથી ટ્રાય કરજો.